હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે લોકો ચર્ચા કરવાના છીએ એવા ત્રણ વિટામિન્સ વિશે કે જેનું આપણા શરીર માટે ખૂબ જ વધારે મહત્ત્વ છે અને આ મહત્ત્વ વધારે વધી જાય છે જ્યારે આપણી ઉંમર ચાલીસથી ઉપર ચાલી જાય છે. સાથે સાથે મિત્રો, તમને એ પણ જણાવી દઉં કે આ ત્રણ વિટામિન્સને અવગણવા એ આપણા શરીર માટે ખૂબ જ વધારે નુકસાનકારક છે કે જ્યારે આપણી ઉંમર છે તે ચાલીસથી વધારે વધી ગઈ છે. મિત્રો, આગળ વાત કરવા જઈએ તો જેમ જેમ આપણી ઉંમર છે તે વધતી જાય છે તેમ તેમ આપણા શરીરની જરૂરિયાતો છે તે પણ બદલાતી જાય છે. હવે જેમ જેમ ઉંમર વધશે તેની સાથે આપણા શરીરમાં હાડકાઓની ઘનતા છે તે ઘટવા લાગે છે, એટલે કે હાડકાઓ નબળા પડવા લાગે છે. તેની સાથે સાથે શરીરમાં થાક વર્તાય છે, શરીરમાં થાક છે તે લાગવા લાગે છે. આ ઉપરાંત ડાયાબિટીસ છે, હાઈ બ્લડ પ્રેશર છે, થાઇરોઇડ છે, આવી બીમારીઓ પણ આપણા શરીરમાં ધીમે ધીમે પ્રવેશવા લાગે છે. મિત્રો, આ સમસ્યાઓથી બચવા માટે આપણા શરીરને જરૂરિયાત પડે છે અમુક ચોક્કસ પ્રકારના વિટામિન્સની. અને આજના આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું એવા ત્રણ વિટામિન્સ વિશે કે જે ચાલીસ વર્ષની ઉંમર પછી ચોક્કસથી આપણે લેવા જ જોઈએ અને તેનું મહત્ત્વ આપણા શરીર માટે ખૂબ જ વધારે વધી જાય છે. મિત્રો, આ વિટામિન્સમાં સૌથી પહેલાં વાત કરવા જાઉં તો પહેલા નંબર ઉપર જે વિટામિનને સ્થાન આપવામાં આવ્યું છે તેનું નામ છે વિટામિન D. જી હા મિત્રો, આ વિટામિન આપણા શરીર માટે ખૂબ જ મહત્ત્વનું અને ઉપયોગી સાબિત થઈ શકે છે અને તેનો સૌથી મોટો અને સરળ સોર્સ જો કોઈ હોય તો એ છે સૂર્યનો તડકો. મિત્રો, તમને લોકોને ખ્યાલ જ છે કે કેલ્શિયમ છે તે આપણા શરીર માટે કેટલું જરૂરી છે અને કેલ્શિયમના કેલ્શિયમ દ્વારા જ આપણા હાડકાઓનું બંધારણ બનેલું છે. હવે આ કેલ્શિયમનું યોગ્ય રીતે શોષણ થવા માટે આપણા શરીરમાં વિટામિન D પૂરતી માત્રામાં હોવું ખૂબ જ વધારે જરૂરી છે. મિત્રો, ખાસ કરીને વાત કરવા જાઉં તો ચાલીસ વર્ષની ઉંમર પછીની ઉંમરમાં આપણા હાડકાની ઘનતા છે તે ધીમે ધીમે ઘટવા લાગે છે અને એટલા માટે જ તમે લોકોએ જોયું હશે કે વૃદ્ધ કે ઘરડા લોકો જે છે તે લોકોમાં જરા પણ તેઓ પડી જાય તો તેમને તરત જ ફ્રેક્ચર જેવી સમસ્યાઓ થઈ જાય છે. આ ઉપરાંત મોટી ઉંમરના લોકોમાં ફ્રેક્ચર છે, ઓસ્ટિયોપોરોસિસ છે જેવી સમસ્યાઓ પણ ખૂબ જ સામાન્ય રીતે જોવા મળે છે. હવે આ સમયમાં જો વિટામિન ડીનું પૂરતી માત્રામાં સેવન કરવામાં આવે તો આવી સમસ્યાઓથી બચી શકાય છે અને હાડકાઓ પણ મજબૂત બનેલા રહે છે. તેની સાથે સાથે વિટામિન D છે તે આપણી રોગ પ્રતિકારક શક્તિને પણ વધારવાનું કાર્ય કરે છે. આ ઉપરાંત મિત્રો, વાત કરવા જાઉં તો વિટામિન બી છે વિટામિન D છે તે આપણા સ્નાયુઓને પણ મજબૂત બનાવવાનું કાર્ય કરે છે. મિત્રો, તમને એ પણ જણાવી દઉં કે વિટામિન D છે તે મોટા ભાગનું આપણા શરીરને સૂર્યના તડકામાંથી મળે છે.
હવે તમારે લોકોએ જો તમે સવારે વહેલા ફ્રી હો અને તમારી પાસે સમય હોય તો વહેલી સવારનો કુમળો તડકો છે તેમાં તમારે ઓછામાં ઓછું પિસ્તાલીસથી સાઠ મિનિટ સુધી બેહવું બેસવું જોઈએ, એટલે કે એક કલાક સુધી બેસવાનો આગ્રહ રાખશો તો તમારા શરીરની દૈનિક જરૂરિયાત છે તે પૂરતી માત્રામાં વિટામિન ડી તમને મળી રહેશે. હવે સવારના સમયે તમે ફ્રી ન હોવ તો બપોરના સમયે તમે લોકો જ્યારે એકદમ તડકો તેજ હોય છે, વધારે હોય છે, તેમાં પંદરથી વીસ મિનિટ રહેવાનો આગ્રહ રાખવો જોઈએ. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો તમે જ્યારે સૂર્યપ્રકાશના સંપર્કમાં આવો છો, તડકામાં આવો છો, ત્યારે તમારા લોકોની મોટાભાગની સ્કિન છે, ત્વચા છે તે ખુલ્લી હોવી જોઈએ કે જેથી વધારેમાં વધારે તડકો છે તે તમારા શરીર પર પડી શકે. મિત્રો, ત્યારબાદ વાત કરવા જાઉં તો બીજા નંબર ઉપર જે વિટામિનનો સમાવેશ થાય છે તેનું નામ છે વિટામિન બી ટ્વેલ્વ. જી હા મિત્રો, વિટામિન બી ટ્વેલ્વ છે તે આપણા મગજની કાર્યક્ષમતામાં વધારો કરે છે અને યાદશક્તિ વધારવાનું કાર્ય કરે છે. તેની સાથે સાથે આપણા મગજને તે એક્ટિવ બનાવવા માટે પણ ખૂબ જ વધારે ઉપયોગી બની જાય છે. હવે આ વિટામિન બી ટ્વેલ્વની ઉણપ જ્યારે સર્જાય ત્યારે આપણી યાદશક્તિમાં ઘટાડો થાય છે, મૂંઝવણમાં આપણે મુકાણા હોય એવી સમસ્યાઓ તમને અનુભવવા લાગે છે અને સામાન્ય રીતે આવી સમસ્યાઓ ચાલીસ વર્ષ પછીની ઉંમરમાં તમને લોકોને જોવા મળે છે. અને આ ઉપરાંત પણ મિત્રો વાત કરવા જાઉં તો વિટામિન બી ટ્વેલ્વ છે તે આપણા લાલ કોષો માટે પણ ખૂબ જ વધારે જરૂરી છે કે જેથી કરીને તે શરીરના તમામ અંગો સુધી ઓક્સિજન છે તેને સારામાં સારી રીતે પહોંચાડી શકે છે. મિત્રો, આ ઉપરાંત કહેવા જાઉં તો જો તમે આખો દિવસ એકદમ થાકેલા રહો છો, તમારા શરીરમાં ઉર્જા છે તે પૂરતા પ્રમાણમાં નથી રહેતી, તો આ એક સ્પષ્ટ ચિહ્ન છે કે તમારા શરીરમાં વિટામિન બી ટ્વેલ્વ છે તેની ઉણપ સર્જાવા લાગી છે. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો વિટામિન બી ટ્વેલ્વ છે તે આપણા હૃદય સાથે પણ સંકળાયેલું છે. કઈ રીતે એ પણ જણાવી દઉં. મિત્રો, આપણા શરીરમાં એક હોમોસિસ્ટીન નામનું તત્વ હોય છે કે જે વધવાની સાથે આપણે લોકો હૃદય સંબંધિત બીમારીઓથી પીડાવા લાગીએ છીએ. હવે વિટામિન બી ટ્વેલ્વનું મુખ્ય કાર્ય જ આ છે કે તે હોમોસિસ્ટીનને વધારે વધતું અટકાવે છે અને હોમોસિસ્ટીન સામે ફાઇટ કરે છે. એટલા માટે વિટામિન બી ટ્વેલ્વ એ આપણા માટે ખૂબ જ વધારે અગત્યનું અને મહત્ત્વનું વિટામિન બની જાય છે. તો આગળ વાત કરવા જાઉં તો જેમ જેમ આપણી ઉંમર વધવા લાગે છે, એટલે કે આપણી ઉંમર ચાલીસ વર્ષથી ઉપરની થઈ જાય છે, ત્યારે આપણા શરીરમાં વિટામિન બી ટ્વેલ્વનું યોગ્ય શોષણ કરવાની જે ક્ષમતા છે તે ઘટવા લાગે છે અને તેના પરિણામ સ્વરૂપે ચાલીસ વર્ષથી વધારે વયના લોકોમાં વિટામિન બી ટ્વેલ્વની ઉણપ જોવા મળે છે. હવે વિટામિન બી ટ્વેલ્વ છે તેનો સારો સોર્સ નોનવેજ ખોરાક છે, તેની સાથે સાથે ડેરી પ્રોડક્ટ એટલે કે દૂધ છે, દહીં છે, માખણ છે, આ વસ્તુઓ, પનીર છે, આ વસ્તુઓમાંથી પણ આપણને સારી માત્રામાં વિટામિન બી ટ્વેલ્વ છે તે મળી આવે છે. જો વિટામિન બી ટ્વેલ્વની ખૂબ જ વધારે ઉણપ સર્જાય તો આપણે લોકોએ તેના સપ્લિમેન્ટ લેવા પણ ઘણીવાર ખૂબ જ વધારે જરૂરી બની જાય છે. મિત્રો, ત્યારબાદ આગળ વાત કરવા જઈએ તો ત્રીજા નંબર ઉપર જે વિટામિનને સ્થાન આપવામાં આવ્યું છે તેનું નામ છે વિટામિન સી.
હવે વિટામિન C છે તેનું મુખ્ય કાર્ય એ છે કે જે આપણા શરીરમાં ફ્રી રેડિકલ્સ રહેલા હોય છે તેને વધતા અટકાવે છે. હવે આ ફ્રી રેડિકલ્સના કારણે જ આપણી ઉંમર છે તે ધીમે ધીમે વધવા લાગે છે. વિટામિન C પૂરતી માત્રામાં આપણા શરીરમાં હશે તો તે આ ફ્રી રેડિકલ્સને વધતા તો અટકાવશે જ, સાથે સાથે તેની સામે ફાઇટ કરવાનું પણ કાર્ય કરે છે. વિટામિન સીની વાત કરવા જાઉં મિત્રો, તો વિટામિન C છે તે કોલાજનનું ઉત્પાદન છે તેમાં ખૂબ જ વધારે વધારો કરે છે. તેના પરિણામ સ્વરૂપે આપણી ત્વચા છે તેમાં પડતી કરચલીઓ છે તે ધીમે ધીમે દૂર થવા લાગે છે અને ત્વચા એકદમ ટાઈટ જળવાઈ રહે છે અને તમે લાંબો સમય સુધી યુવાન દેખાઈ શકો છો. તેની સાથે સાથે વિટામિન C છે તે આપણા સાંધાઓને પણ મજબૂત બનાવવાનું કાર્ય ખૂબ જ સારી રીતે કરે છે. આ ઉપરાંત મિત્રો વાત કરવા જાઉં તો કોલાજનનું ઉત્પાદન છે તે ઓછું થવાના પરિણામ સ્વરૂપે આપણી ત્વચા છે તેમાં કરચલીઓ પડવા લાગે છે. તેની સાથે સાથે વાત કરવા જાઉં તો આપણા હાડકાઓ પણ નબળા પડવા લાગે છે અને જો વિટામિન C યોગ્ય માત્રામાં લેવામાં આવે તો આ સમસ્યાઓથી ખૂબ જ સરળતાથી આપણે લોકો બચી શકીએ છીએ. તેની સાથે સાથે મિત્રો વાત કરવા જાઉં તો વિટામિન C છે તે આપણી રોગ પ્રતિકારક શક્તિને પણ વધારવાનું કાર્ય કરે છે અને ખાસ કરીને ખાટા ફળો એટલે કે મોસંબી છે, સંતરા છે, કેરી છે, બ્રોકોલી છે, આ એવી વસ્તુઓ છે કે જેમાંથી વિટામિન C આપણને ભરપૂર માત્રામાં મળી આવે છે. મિત્રો અંતે આપણા મનમાં એવો પ્રશ્ન તો ચોક્કસથી થાય જ કે શું આ ત્રણ વિટામિન્સ જ માત્ર આપણા શરીર માટે જરૂરી છે? તો તેનો જવાબ છે ના. આ એવા ત્રણ વિટામિન્સ છે કે જે આપણા શરીરની પાયાની જરૂરિયાત છે. તેની સાથે સાથે અન્ય પોષક તત્વો પણ આપણા શરીર માટે ખૂબ જ વધારે જરૂરી છે, જેમાં પોટેશિયમ છે, મેગ્નેશિયમ છે, ઓમેગા થ્રી ફેટી એસિડ છે, કેલ્શિયમ છે. આ ઉપરાંત અન્ય ઘણા બધા એવા માઇક્રોન્યુટ્રિયન્ટ છે કે જે આપણા શરીર માટે ખૂબ જ વધારે ઉપયોગી અને મહત્વના હોય છે. પણ મિત્રો જણાવી દઉં, અહીં જણાવેલા જે ત્રણ વિટામિન્સ છે તે એવા છે કે જેનું સેવન જો ચાલીસ વર્ષની ઉંમર પછી કરવામાં આવે તો ઘણી બધી બીમારીઓથી ખૂબ જ સરળતાથી બચી શકાય છે અને જો તેનું સેવન યોગ્ય માત્રામાં ન કરવામાં આવે તો આ બીમારીઓ છે તે ખૂબ જ સરળતાથી આપણા શરીરમાં પ્રવેશે છે અને આ બીમારીઓ આપણને લાગુ પડી શકે છે. તો મિત્રો આ તો હતો અમારો આજનો વિડીયો. આશા રાખું છું આપને અમારો વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વિડીયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.